હેલો, કોણ ઓળખાય તમને અંકુરભાઈ?
ઓળખાતો કોણ છે?
મેં તમારી ફ્રેન્ડ.
ઓ તારી વાહ,
તમે નામ બોલો, તમે કાને ખાસ ચાહતા હતા?
ટાઈગર ભાઈ.
અરે વો તો તમારો ભાઈબંધ કહેવાય. ફ્રેન્ડ તમારી કોઈ ફ્રેન્ડ કી નામ બોલો.
એ ખબર, એ ખબર.
તમે ramila, સિનુડી, સેજુડી એવીને ઓળખો કે નહીં?
ઓળખી
મેં પેલી ramila એમ,
એ તારી.
ramila તમારી આમ તમે મને વધારે અટક લાઈન આલતેલા એ એમ ઓળખાય? હળવા માંગો છો મને?
હવે તારી તું મને છેતરા કરવા
ક્ષેત્ર કપડે મારે તને
તે કમ બોલે તું તું કાતી છોરી પડી જી, તું કાતી પડી ગયા પેટ પેટ પેરી
છોરી પડી ગયું ને યાર. મેં કહો હારો ramila તાકતે ઘણો પેલી મેં કહું એ ramila મળીને મેં કહું મને વાત કરવા દે.
કે કમ બોલ્યો પાછો બોલ્યો
આ કદાચ થોડું બોલવાનું હોય એમ તો હાચકડા ramila બહેન પડતેલો કે નહીં મને ખબર.
ના
તો આપણે ભણતેલા હતા તો રમીલાની બહેન પેલું ડીજે પર હે ramila હે ramila એમ કે તેવો તું ઘણો કૂદે મારો ભાયો ramila એમ કે તેવો ઘણો કૂદે. હે પેલી સિનુડી વાહે વાહે હો ફરતેલો સિનુડી એમ ગાય તો હજી ઘણો કૂદે.
તારે તારે છે દોડી છે એક
સેજોડી આપણે સિનુડી છે ને તમે પેલા ramila ramila વેણ વધારે પડતેલા નિહાળે મારો ભાઈઓ પકડાઈ જો. નામ તો બોલના પડેગા મેરા ભાઈ, લવ કરતે હો તો.
મૂડ ફોન ફોન નાખ્યો
થોડા હું કા ફોન ફોન કા પડે યાર તને મેં સરપ્રાઈઝ હાલતે સરપ્રાઈઝ
યાર. કેવું સરપ્રાઈઝ આવું સરપ્રાઈઝ પેલી પીવાનું આવે સરપ્રાઈઝ
ગમે એવો સરપ્રાઈઝ. હા તું હા હા બરોબર. એક સેલ્ફી પાડ, સેલ્ફી સેલ્ફી પાડે એમ તારા મોબાઈલમાં.
સેલ્ફી.
અરે મારા ભાઈ એમ નહીં, ઇન્સ્ટાગ્રામ મેં પેલું ઇફેક્ટ લગાવીને પાડવાનો.
હા
એ ગોરું આવે, ગોરું આવે, એમાં ઇફેક્ટ આવે, ઇફેક્ટ એ આપણું બોલતે નહીં આવડે પણ એમ એમ કરીને એમ લગાવી દેવાનું.
ફેક્ટ કેવી આવે? કે ફેક્ટ
આ સાઈડમાં આવે એમ એમ પરો પાડ એમ.
લે
તારે તારામ નહીં આવે મારામ પાડ. તું આઈફોન તો ઘેર રહી ગયેલો છે, આમ પેલો લઈને આવ્યો એમ.
ડબલ્યુ
લે મોમે પાડ, મોમે રિઝલ્ટ આવે એમ આમ.
આને ફોન નાખી હારા.
અરે એમ નહીં પેલા એમ કે કમ એમ કરે કે કમ તે હું લેવા એમ કરવાનું.
હા એ
એમ કરતા હે મોદી સાહેબ જેવું લાગે એમ બે કરે તે તમે ઓમ એ કરો એ મજા આવે. બે એમ કરવાનું મોદી સાહેબ જેવું.
સાહેબ અડવા
હે ramila આમ ઉપર લખી દેવાનું પાછું તારે હું મારે એમ નહીં લખવાનું.
હા પડી
પડી ગયો કમ્પ્લીટ. એમ એક અહીં તો પાડું આવી જો હટ, ડેન્જર ફોટો આવી ગયો.
આ તારો ફોન મને આલ દે હમણાં.
નીકળા માર, અરે મારો મારો ફોન જો. અરે પેલો આઈફોન હતી છે પણ આ રહેવા દે,
તે આઈફોન તાર પડી રહ્યો, આ માર નોનું એમ.
આ ભાગી દીધી ગયેલો છે એમ રહેવા દે, ભાગી જા લેવાનો છે.
મારાથી ભાગી ગયેલો છે, નવા લેવા પડશે.
આ પેમેન્ટ આપણે આવે એટલી વાર કી પેમેન્ટ આપણે પાછું આવી જતું છે તે
હા, ખબર નહીં.
કાત ખાલી કહેવાનું આઈફોન એમ તો ઘંટા તો આઈફોન હોય. અહીં તો નોકિયા 1200 વાપરવાનો. તું કે સેમસંગ નો વાપરે?
આપણે કને આટલા પૈસા છે હે?
સેમસંગ નો વાપરે
મારે 23 સાલે છે.
એવું ચાલે. શું કરવાનું કે આ મોબાઈલ ભાડે લાવ્યો હું દા એવું?
કો ભાડે
હા, મેં ભાડે લાવ્યો 150 રૂપિયા દલ્લા.
હમણાં કેટલા આઈફોન પડી ગયા
આઈફોન હું તો એ વેચી આવી જાઉં,
વેસી મારે પીવા પીવા પીતું પીતા હશે.
લોન ઉપર લીધેલો હતી. હા, આપણે તેવું હટક નહીં, લોન ઉપર લીધેલો આઈફોન.
આબા મેં ઘડિયાળ લાવ્યો.
ઓ ઘડિયાળ, હા તે ગિફ્ટ મેં મળેલું તે.
ઓ કશું ગિફ્ટ બિફ્ટ નહીં.
હા મને ગિફ્ટ આલું તારે જ કાલે 10 રૂપિયા કયો હાલે?
મને આ 10 રૂપિયા મળ્યું ને.
મને તારા અકેલા વાળો છે જાણે ખબર નહીં. મફતી પહેરી ખાવો તમે મારો હારું એમ કે છે કયું મળે પહેરી ખાવાનું આપણે પછી કહેવાનું તો ધર્મ ગાયને ધોત નહીં ગણવાના, કશું નહીં.
કોણ કે હે?
ધર્મની ગાયને ધોત નહીં ગણવાના મારા ભાઈ, જે મળ્યું તે લઈ લેવાનું.
ફૂલવાની કરવા, ફૂલવાની કરવા.
લક્ષ્મી સોંદલો કરવા આવે કપાળ નહીં ધોવા આડવાનું, કરી દેવા દેવાનું. બાર બાર આવે તું કપાળ ધોવા જાય એટલે નાળા આવે ના જાય એવા મોણો છો તમે એમ.
તમે
હવે અમે એવા નહીં એમ મતલબ એમ એવા આપણે કેવા ભણો બીજી વાત છોડને તું આપણે કેવું પછી રહ્યું આજે શાંતિ રાખો તને.
શાંતિ હું હો.
મેં કહો હમણાં પેલા ભાઈ કને બે ઘડી છોડવા જુ બીજું ફોન ના પરની થોડી ઘડી બે ઘડી બેઠક કરવા પડે ને.
હા,
પણ તમે રમીલા બહેન પાગલ થઈ મને ખબર નહીં.
મેં પડી છું આવા.
પાગલ ને એટલે તમે પાગલ એમ મતલબ આપણે થટક નહીં.
શું કે તમે કે પાગલો?
તમે હારો મોબાઈલ લઈ બેહરો આખો દર.
બાબા આ મોબાઈલ બે હમણાં હાથ મેલી બેહરેલો, તું આવી ગઈ.
પેલી રમીલાની આઈડી લાવ ઇન્સ્ટાગ્રામ વાળી.
મને ની બે ખબર. લા
હા હારા મને હાલ નહીં મેસેજ કરું, ફ્રેન્ડ બનાવો, ફોલો ખાલી એક વખત તું મારા ફોલો કરી દે ફોલો.
લે લે કરી દીજે, લે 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 તું બનાવી દીજે.
મારી ચેનલ એમ, મારથી યુટ્યુબ મેં ચેનલ ચાલે એમ બે સાલ એમ યાર, દેશી બોય બ્લોગ ને Desi comedy master એમ.
લે
comedy master મેં હેવી comedy આપણી છે.
એ કોની comedy તારી?
તું દી કદાચ આવે એવું કહો. લે અમે સબસ્ક્રાઈબ કરી દે, લાઈક હતી કરી દઈએ, શેર હતી કરી દઈએ બધા મિત્રોનો.
લે
ધમાકેદાર comedy આવશે એમ હજુ. તું સબસ્ક્રાઈબ કરી દે, મેં સેટિંગ નહીં કરું. હા
લે આ ડબલ લખી લે.
મેં નહીં કરતો, આપણે સબસ્ક્રાઈબ પણ ના ચાલશે એમ.
ના કલા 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 હું કરી આલો
સારું કાલે હોય પાછો વેમ ઘણા એવા હતા ઘણો રાશિ તું મને ખબર એમ તું રાતે એવું કમ. હે ramila હે ramila હેરિયામાં અમે દાહોદ કેવા, અમે દેવગઢ બારિયા કેવા જતા ramila વાગી પણ મારા ભાઈ.
તારી લેવા માર ભાઈ તાર મને લેવા કે
પાછા પણ મારે જવું નથી, તારી વાત પછી સાંભળે.
એક વાત કો ઓરા ખબર અહીં કઈ જંગલમાં કશું આવી જાય તો સિંહ એમ કે થી
હા બોલે બોલે ફટાફટ ફટાફટ ફટાફટ. અરે આવી જાય, મને તો બીક લાગે તેર હેઠો આપણે નાહી જઈએ.
આય નહીં લા.